આપણી ઝાડ અને આમાં જોવા જવાને પસાડીએ છે. પછી એ ડૂહો આવી દે, આવી દે. હાલ નદીને કાંઠે અત્યારે કે હગડ દેખાડું હું તમને, જોવો તમે. અહીં જરા આવી રીતના હગડ, જરા હગડ છે ને, જુઓ જુઓ મિત્રો. જય માતાજી દોસ્તો, કેમ છો બધા મજામાં? ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં જશો. ને આપણે સવાર સવારમાં આવી જશે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈને. અત્યારે નાહી તો પહેલે આજે નવ વાગે લગી ટાઈટ વાણી, એટલે આ તો નાહી તો પહેલે અને અત્યારમાં આવી જશે આપણે પાણી વાળવા. અને આપણે કાલ જાહેર પાઈ ને મોટી, તો આપણે જાહેરમાં આટો મારી આવી, કારણ કે ભજી કે ને ભજી જોઈ લઈ અને પછી પાછા વી આવીએ પાણી વાળવા અહીંયા. ને અત્યારે હે કે પાણી ચાલુ છે, જો ડુંગળીમાં જાય છે પાણી, એ તો ચાલુ જ કર્યું છે. અને પહેલાં કેરામાં પાણી જાય છે, પાવડો ને બધું ના પીડ્યું છે. અને આપણે પગજાથી અત્યારમાં પાણી વાળવા ને અત્યારે કે પાણી બહુ ટાઢું લાગે, ટાઢી બહુ હોય ને પાણી બહુ ટાઢું લાગે. તો અત્યારે કે હાલ આપણે જાહેરમાં આટો મારી આવી. તો આપણે છે ને એક નાકું વાળી લીધું અને બીજા કેરામાં પાણી જાય છે. અને હવે આપણે હે કે જાહેરમાં આટો મારી આવી. કાલ જાહેર પાઈ ને તો પજી કે નહીં પજી, કારણ કે એમાં પસાડીએ જોવા નહીં ગયો, એટલે અત્યારે જઈ આવું જોઈ આવું. આ છે આપણી જાહેર અને આમાં જોવા જવાને પસાડીએ. પોપિયા પણ બે પાકી ગયા છે ને જાહેરમાં હેલો જાઉં છું એમનો સીધે સીધો, કારણ કે વશમાં હેલો જાઉં છું, આમ હેઠે ને હેલો હતો. તો આપણે પગ જશે જોવા ને જુઓ આ શેલો આંબો પી ગયેલો હે, આ બધું પી ગયેલો હે, જુઓ જુઓ છે ને ભીનું જુઓ. અને અહીંયા છે પછી એ ડૂહો આવી દે, આવી દે, ભાગો બીયા હતા ડો પાણી પીતા હવે શું ના બે આવી પાણી પીતા. હાલ નદીને કાંઠે હતા. હું તમને હમણાં દેખાડી આગળ, તમે જો તો તમને ખોટું લાગતું ને તો વિડીયોમાં બની રહેજો, હમણાં હું ના જાય કે હું તમને બધાને ખાતરી કરાવવા આટું થઈને જાઉં છું નેરામાં, કારણ કે હાવી જાય કે બે હાવી પાણી પીતા. તો અત્યારે કે હું તમને દેખાડવા જાઉં. અત્યારે હાવી તો નહીં, હાવી તો વી ગયા મેં જોયા. અને અત્યારે કે હગડ દેખાડું હું તમને, જોવો તમે. તો આપણે આવી ગયા છીએ નેરામાં ને જો અહીંયા આવી પાણી પીતા, જો ઓલા સામી સાઈડ આ પાણી છે ને ઓલી સાઈડ ને અહીંયા જરી આપણી ધારા ને આપણે હતા ઓલા પણ તો અહીંયા ના આવી ગયો ને તો હું નેરામાં નજીક થઈ ગઈ ને તો ભાળી ગયો કે બે આવી પાણી પીતા અહીંયા. તો અત્યારે હું તમને દેખાડું, પાણી વટીને જવું પડે તો આમાં. અને અત્યારે નદીનું પાણી છે કે બહુ ઠંડુ છે, તો હે કે હમણાં દેખાડું બધાને હગડ કઈ ઓલી બાજુ ગયો તો હું અહીં જરા આવી રીતના હગડ જરા જરા હે ને અહીંયા આવી રીતના હગડ, તો અહીંયા પાણી પીતો હોય, અહીંયા એક પાણી પીતો હોય ને એક હે કે ઓલી પાણી પીતો આની સાઈડમાં. તો અહીંયા બે બે આવી દેખાઈ ગયા ગાય ઘા કરે. અને અહીંયા પાણી પીતો, અહીંયા મને આગળ દેખાડું હું તમને. ત્યાં અહીંયા આગળ અહીં જરા આમાં જરા આગળ છે ને, જુઓ જુઓ વીએ ગયા પાછા. આ આગળ જવાનું ને આ આગળ આવવાનું, તો આ આગળ વીએ ગયેલો હે પાછો. જુઓ અહીંયાથી એટલામાં તો તો અહીં લો, અહીંયા પાણી પીધેલ હે, તો અહીં લો.
છે ને, એટલે આમ વીએ ગયા કોઈ આમાં વીએ ગયા. બે હતા મોટા મોટા ડાઘા. હું અહીંયા જ હતો. જો અહીંયા, જો અહીંયા, આ જો ઝાડ દેખાય ને આપણી, એ ઝાડ છે આપણી. ના હું પાણી વાળતો, ઓલ પાણી જોવા આવ્યો પસાડીએ. અત્યારે ડુંગળીમાં તો પાણી હાલે છે ને, અત્યારે પસાડિયામાં જોવા આવ્યો અને ભાળી ગયો. બીક તો લાગે ને મારા ભાઈ, કેટલી બીક લાગે ખબર. અને એમાંય પાછા બે ને એમાં હું એકલો. ના નદીનું પાણી છે કે સવારમાં કેટલું ઠંડુ લાગે એની વાત જવા જો. આ તો તોય તમને બધાને એમ ન લાગે કે આ ફાંકા મારે એમ. એ હાટું થઈને હું આ નદીના પાણીમાંથી વીતો છું ને. હવે કે આપણે પાણી વાળવા ખોટી થવાની નહીં. હવે હવે આપણે આપણા ભાઈને બોલાવી લેવું, એ ભલે પાણી વાળે, એને કહી દેવું કે આવી નેરડામાં પાણી વાળતો ને હું જાઉં છું ઘેરે. હવે આપણે આજ પાણી ન વાળું, કારણ કે આજ આવી એટલામાં જ હશે, કારણ કે હમણાં જ પાણી પીધા એટલે ઝાઝા ઊંડા નહીં જાવ, એટલામાં જ હશે. ચાલો આપણે ગાય ઘા ભાજીને ભાઈને ફોન કરી દઈને એવું કરી દઈને ભાઈ આવી જાય એટલે પછી આપણે વ્યા જઈ પાછા ઘેરે. તો આપણે પાછા વ્યવસ્થિત પાણી પીવા ને ઘેરો ભરાઈ ગયો અને આપણે હે કે ભાઈને ફોન કરી દીધો હે અને ભાઈ આવતો હશે તો આપણે એક નાકો વિચાર વાળી લઈ પછી આપણે વ્યા જઈ પાછા ઘેરે. આપણે ભાઈને ફોન કરી દીધો ને તે ભાઈ ગાડી લઈને આવી ગયો છે હવે પાણી વાળવા. અને હવે આપણે વ્યા જાવ ઘેરે ને ભાઈ ભલે વાળતો પાણી. જવાય ગાડી મેં કીધું જવું મિત્રો. ને હાલો હવે આપણે ભાજી ઘેરે. હે કે આપણે ફોન કરી દીધો ભાઈને ને ભાઈ આવી ગયો હે. અને ભાઈને કહેતો જઈ કે અહીંયા આવી દેતા હો નેરડામાં બે આવી દેતા. તો ચાલો આપણે ભાજી છે ને કીધી દીધું. હવે એનાથી આમ કરવું એમ કરે. હવે આપણે તો ભાઈ તો અત્યારે ઓલી વાડીએલું ઘેર વી આવ્યો. હવે ના આવી દેતા નહીં ભાઈ, હવે ભલે ના પાણી વાળે, કારણ કે ભાઈને ફોન કરીને બોલાવી લીધો ના પાણી વાળવા ને એ ભાઈ હે કે પાણી ને એવું ભૂલી ગયો, માવાને ઠેલી ને એવું અહીંયા ભૂલી ગયો. એ હવે આપણે દેવા દાવા ને પણ આ છે કે આ નિશાળિયાને લેતા જવા ને નિશાળે. અને અત્યારે ટેમ થઈ ગયો અને અત્યારે એ જમે છે, તો એ જમીને તાર થઈ જાય ને પછી આપણે નિશાળિયાને લઈને વ્યા જાઉં અને માવાને ઠેલીને પાણી દેતા આવીશું અને પાછા વીએશું. હવે આપણે આજની તારીખમાં પાણી વાળવા નહીં જાઉં. બધા ગાડીમાં બેસી ગયા હે ને જઈલા કાકા હે કે ગાડી જવા દે હવે કાંઈ કાંઈ કરે ને મારે હવે અહીંયા રહેવાને ઘેરે. અત્યારે હે કે સવાર દીનો ઓલા દસ હજાર વાગ્યાનો હે કે ઉજ્જો હે ને તો અત્યારે પાંચ વાગે વાત ગયો. પાંચ વાગ્યા પછી હે કે પછી દાડિયા લઈ વખે ઘડતી ને પછી નિશાળિયા આવી ગયા ને એવું બધું આવી ગયું ત્યારે જગાણું બધું. અને અત્યારે હે કે
કોથળી લાય ગોળવાળી.
હવે રાતે ફ્રી ફાયર રમવાની એમ એ આટલો દિવસે ઉજ્જો.
હવે ખાવલા.